Sk24 Gujarati News, હંમેશા સત્યની પડખે.
ખેડબ્રહ્માના શ્યામનગર ચોકડી નજીક ગૌચર જમીનમાં બાંધકામ થતું હોવાની અરજી મળતા તંત્ર દોડતું થયું. ગાંડુ પંચાયત વિસ્તારમાં આવેલ શ્યામનગર ચોકડી નજીક ગેરકાયદેસર કોમ્પ્લેક્ષનું બાંધકામ થતું હોવાની રાવ. પંચાયતમાં લેખિત રજૂઆત કરાતા તાલુકા વિકાસ અધિકારીએ તપાસના આદેશ આપ્યા. તાલુકા વિકાસ અધિકારી દ્વારા અરજીને આધારે સ્થળ તપાસના આદેશ આપ્યા. ગૌચર જમીનમાં પાક્કું બાંધકામ થતું હોવાની રાવ સામે સ્થાનિકોમાં રોષ. સ્ટેટ હાઈવે રોડ નજીક આવેલી ગામની ગૌચર જમીન પચાવી પાડવાની તૈયારી સાથે બાંધકામ શરૂ. કોમ્પ્લેક્સનું બાંધકામ પૂર્ણ થાય તે પહેલા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ.
જામનગરમાં દબાણ બાબતની અરજી અત્રે મળેલી હતી, તો તે બાબતે સરપંચશ્રીની નિયમ હેઠળ કાર્યવાહી કરવા માટે સરપંચશ્રીને પત્ર વ્યવહાર કરેલ છે. તદુપરાંત સરપંચશ્રી તથા તલાટીને ટેલિફોનિક પૂછતા બે નોટિસ આપેલી હોવાનું જણાવેલું છે તથા ત્રીજી નોટિસ આપ્યા બાદ જો પુરાવા નહીં રજૂ થાય તો નિયમ અનુસારની કાર્યવાહી કરવા માટે ગ્રામ પંચાયતની બોડી અને તલાટીશ્રીએ જણાવેલ છે.
હું ગાડુ સરપંચ રાવલ વિરેન્દ્રકુમાર રમણલાલ. આજરોજ અમને દબાણની અરજી મળેલી હતી. તેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સદૃ દબાણ ગૌચરની અંદર થતું હોય, યોગ્ય કાર્યવાહી કરવી. તેના અનુસંધાનમાં અમને અરજી મળી પછી અમે દબાણની નોટિસો આપવામાં આવી છે. બે નોટિસો આપેલી છે તથા રજિસ્ટર એડીથી પણ નોટિસ ઉજવણી કરવામાં જે તે પાર્ટીને, વંજારા મુકેશભાઈ ભીખાભાઈ તથા અન્ય પાર્ટીઓને પણ આ અરજી નોટિસો આપવામાં આવેલી છે. અને સર્વે નંબર 174ની અંદર ગૌચર એડે બોલતો હોય એમ જાણવા મળેલું છે અરજીના અનુસંધાનમાં, તો એનો સર્વે કરવા માટે અમે પૈસા ભરેલા છે અને સર્વે જેટલી વખત થશે, દબાણ જણાશે, યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.